મિત્રો, વરસાદ એટલો વરસે છે તો ખેતર ભરી નાખે છે મિત્રો. જુઓ, આખો બનાસકાંઠામાં મિત્રો વરસાદ એટલો ફૂલ છે કે મત પૂછો મિત્રો. ખેતર પેક પેક કરી નાખે છે. જો રસ્તામાં તમને પોણી બતાડો મિત્રો, તમે પોણી જુઓ તો પોણી ચેવું જાય છે રસ્તામાં, પબ્લિક શું ચાલે મિત્રો. જો રસ્તામાં પાણી ખતરનાક જાય છે. વાહ ભાઈ વાહ, રસ્તાનું પાણી જુઓ મિત્રો, થરડાટ જઈ રહ્યું છે. જો થરડાટ પાણી આવી રહ્યું છે જો મિત્રો. અને હું ખેતરનું પાણી બતાવું તમને. જો ખેતર તો હવે પેકો પેક ભરવાની તૈયારી છે. કેટલા દિવસથી વરસાદ વરસી રહ્યો છે, શું ખેતર ના ભરાય મિત્રો. પાણી પી પીને ખેતરે થાકી ગયા. જો ખેતર પણ પેક થઈ જવા આવ્યા છે. જો મિત્રો, ખેતર પેકો પેક થઈ જવા આવ્યા છે. જો ખેતરમાં હવે પાણી ચડી રહ્યું છે, બસ પેકો પેક. અને વરસાદ ધડાધડ ધડાધડ પડી રહ્યો છે. જો ખેતરમાં હવે પાણી ભરવાનું કામ ચાલુ છે. વરસાદ પેકો પેક. જો આ ખેતરમાં પણ પેક થઈ ગયું છે. જો મિત્રો પાણી જો ધડ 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 ધડ. જો હું પાણીમાં ફરી રહ્યો છું, નાહવા નીકળ્યો છું મિત્રો. વરસાદના પાણીથી નાહવાને એટલે આપણને અળિયું ફૂટી જાય. એકવાર વરસાદના પાણીથી નાહવું પડે એટલે મજા આવી જાય. જો મિત્રો, હું ખેતરના છેડે જઈ રહ્યો છું વચ્ચોવચ્ચ, અને બંને સાઈડ પાણી દેખાઈ રહ્યું છે. જો પાણી ભરવાનું હવે તૈયારી છે. વાહ ભાઈ વાહ, વરસાદ ઊણ તો ઘણો વરસી ગયો છે. જો મિત્રો, ચાલો હું આગળ બતાવું છું વરસાદ. જો મિત્રો, પાણી પેકો પેક ભરાઈ ગયો છે. વાહ ભાઈ વાહ, રીંગણા પણ સુઈ ગયા. વાહ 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 વાહ. ઓહો, ગાજી રહ્યો ગાજી, વરસાદ ગાજી રહ્યો છે મિત્રો. વાહ ભાઈ વાહ વાહ વાહ, વરસાદ વરસાદ કેવો વરસી રહ્યો છે જો મિત્રો. વાહ વાહ ભાઈ વાહ, કેવો વરસાદ પડી રહ્યો છે મિત્રો. જુઓ, તમારા ગામમાં પણ પડી રહ્યો છે, અમારા ગામમાં પણ વરસાદ એટલો પડી રહ્યો છે મિત્રો, ના પૂછો મિત્રો. ઘણા લોકોને બિચારાને બાજરી પડી છે, ઘણા લોકોને બાજરી ઊભી છે મિત્રો. તો પણ વરસાદનું કાંટું, ઘણા લોકોને મગફળી પણ ઊભી છે મિત્રો. શું કરે બિચારા આવા વરસાદના? સરકાર રાહત આલે તો સારું છે મિત્રો, તો કે ખેડૂતને શું થશે હાલ. મિત્રો વીડિયો શેર કરજો. જો ઘણા લોકોને ખેતરમાં બાજરી બાજરી બધું ઊભું છે મિત્રો. ચાલો, જય જવાન જય કિસાન મિત્રો, આવજો અને વીડિયો શેર કરજો.